રોજ નવા નવા કપડાં પહેરીને ઘૂમરા મારવાની અને આ મીઠા મીઠા ગુલાબજાંબુ ખાવાની મને મજા બહુ આવતી હતી, પણ સિઝન પૂરી થઈ ગઈ એટલે આજે સવાર સવારના મેં આ ખીચડીની તપેલી ગોતી લીધી. આ ચોટેલી બળેલી ખીચડી મને બહુ જ ભાવે અને આ ખીચડી ખાઈને પછી એન્ટ્રી મારી મારા ઘરે. આ ઘર મારો પોતાનું છે અને હું ખીચડી ખાતી હતી એ ઘર મારો નથી, મારા બાપાનું છે.
अच्छा।
દરવાજા ખોલીને બાહુબલીની જેમ એન્ટ્રી મારી, પણ હવે આમાં મારે શરૂઆત ક્યાંથી કરવી? અડધી કલાક તો મારે વિચારવામાં ગયો. પછી તો કાંઈ નહીં, અંદરના રૂમમાંથી બહારના રૂમમાં અને બહારના રૂમમાંથી અંદરના રૂમમાં જેમ મજા આવી એમ ધોળાં ધોળ કરી નાખી. પછી પાંચ બાલટી પાણી રેડીને મસ્ત ઘરને ઠંડો ઠંડો કુલ કુલ કરી નાખ્યો. અરે, આની હવા એસી કરતાં પણ સારી આવે.